નવા વર્ષના દિવસના થોડા દિવસો પહેલા આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનના અધ્યક્ષા ઝાંગ ગિલ-જાહે સેવાથી વંચિત સમુદાયો સાથે પ્રેમ વહેંચવા માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું. WeLoveU માતાની બાહોની જેમ ગરમ આશાથી ભરાઈને સ્થળ પર ગયું. ગ્યોંગગીદોમાં ધાબળા ઉત્પાદનનું કારખાનું ધાબળા ઉત્પાદનમાં વ્યસ્ત છે. કોમળ કપાસને અસ્તર અને ગરમ પોતવાળું બાહ્ય કાપડથી વીંટાળ્યા પછી માતાની બાહો જેવો ગરમ, આરામદાયક ધાબળા પૂર્ણ થાય છે. ભલે શિયાળામાં પવન કેટલો પણ ઠંડો હોય, આપણને કોઈ ચિંતા નહીં હોય. આ સાવધાનીથી બનાવેલા ધાબળા વૃદ્ધ પરિવારોને આપવામાં આવે છે, જે જૂના ધાબળા સાથે શિયાળો વિતાવે છે અથવા મુશ્કેલ પરિસ્થિતિઓના કારણે એકલવાયુ રજા માણી રહેલા રહેવાસીઓને આપવામાં આવે છે.
આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનના અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ હંમેશા ઈચ્છે છે કે કોઈની પણ ઉપેક્ષા થયા વગર દરેક વ્યક્તિ ખુશ રહે.
본부 장길자 회장님께서는 예, 아무도 소외되지 않고 모두가 행복하기를 항상 예, 바라십니다. 이 따뜻한 이불이 그 어려운 이웃에게 위로가 되고 한 해를 새 희망으로 갖고 아, 보낼 수 있는 계기가 되었으면 하는 바람으로 아, 또 아, 물품을 준비하게 되었습니다.
અમે આ આશા સાથે આ ગરમ ધાબળા તૈયાર કર્યા છે કે તે નવા વર્ષ માટે નવી આશા આપતા આપણા જરૂરિયાતમંદ પડોશીઓને દિલાસો આપશે.
그 국제 위러브유에서 이렇게 이제 좋은 일들을 많이 하시고 있는 거를 이번 기회에 좀 저도 이제 알게 됐어요.
આ અવસર દ્વારા મેં તે સારા કાર્યોને જાણ્યા જે આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશન કરી રહ્યું છે.
이렇게 뭐 노력하시는 분들 힘차게 저희들도 응원하겠습니다.
હું પણ તે દરેકને ઉત્સાહિત કરીશ જે આવા પ્રયત્નો કરી રહ્યા છે.
코로나 때문에 경제가 뭐 좀 침체다 보니까 저희들도 이제 오신 분들이 좀 많이 줄었습니다.
રોગચાળા અને આર્થિક મંદીના કારણે અમારા માટે સ્વૈચ્છિક સેવા કરનારા લોકોની સંખ્યામાં ઘટાડો થયો છે.
국제 WeLove 운동본부에서 매년 이렇게 지원해 주셔서 우리 어, 소외된 우리 이웃들이 많은 도움을 받고 있습니다.
આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશન, તમે દર વર્ષે અમારી મદદ કરી અને અમારા ઉપેક્ષિત પડોશીઓ માટે ખૂબ ફાયદાકારક સાબિત થયું છે. તેના માટે અમે હંમેશા આભારી છીએ.
항상 감사드리고 있습니다.
આ શિયાળામાં કોવિડ ઓગણીસ અને તીવ્ર ઠંડીના કારણે આ ખૂબ મુશ્કેલ સમય છે.
코로나십구로 인해서 매우 힘들고 또 겨울철에 그 혹한기에 매우 추운 계절에 모두가 다 힘든 시절인데 특히 이렇게 그 올해도 잊지 않고 그 국제 위러브유에서 그 어머님의 마음으로 이렇게 이불 삼십 채를 후원해 주셔서 감사하게 생각하고 있습니다.
પરંતુ આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશન ભૂલ્યું નહીં અને માતાના હૃદયથી ત્રીસ ધાબળા દાનમાં આપ્યા. અમે તેના માટે ખૂબ આભારી છીએ.
추운 겨울날 따뜻하게 설명절을 보낼 수 있을 것 같습니다.
આપણા પડોશીઓ ઠંડા હવામાનમાં પણ નવા વર્ષનો દિવસ હૂંફમાં વિતાવી શકશે.
예, 감사합니다.
તમારો આભાર.
તેમણે મુશ્કેલ પરિસ્થિતિઓના કારણે જૂના ધાબળા પહેરીને શિયાળાની ઠંડી સહન કરી.
안녕하세요. 어, 색깔도 너무 예뻐요.
મને લાગે છે કે મને તમારો પ્રેમ અને હૂંફાળું હૃદય પુષ્કળ પ્રમાણમાં પ્રાપ્ત થયું છે, તેથી હું ખૂબ આભારી છું. મને અત્યારે રડવાનું મન થાય છે.
આપણા પાડોશીઓ માટે આ હૃદયસ્પર્શી ભેટથી તેમની આંખોમાં આંસુ આવી ગયા.
હું ખૂબ ખુશ છું. અત્યાર સુધી અમે ઉનાળાના સમય માટે બનાવેલા ધાબળાનો ઉપયોગ કરતા હતા. તમે અમને ગરમ ધાબળા અને પુષ્કળ પ્રેમ આપ્યો, તેથી અમે ખૂબ આભારી છીએ. અમે તમારી મદદની ખરેખર પ્રશંસા કરીએ છીએ.
겨울이라 춥잖아요. 따뜻하게 지내시라고.
અધ્યક્ષે અમારા વિશે વિચાર્યું અને અમને આપ્યું, તેથી અમે તેને પ્રાપ્ત કરવા માટે આભારી છીએ.
너무 예쁘네요.
푹신푹신하고 좋네요. 어머 어머 어머. 한번 이렇게 덮어보셔요.
ભલે બધા લોકો મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા હોય, પણ આપણે આશા કરીએ છીએ કે આપણા વૃદ્ધ વયસ્ક પાડોશીઓ નવા વર્ષમાં વધારે ખુશ અને સ્વસ્થ હશે. નવા વર્ષની શુભકામનાઓ.